ચોમાસાની શરૂઆત સાથે જ જે નાગપંચમીની રક્ષાબંધન અને જન્માષ્ટમી સુધીના તહેવારોની મોસમ શરૂ થાય છે, ત્યારે જે આ ઘરમાં, મંદિરમાં અગરબત્તી અને ઉપયોગમાં નોંધપાત્ર રીતે વધી જાય છે. સુગંધિત ધુમાડો ઘણીવાર શુદ્ધતા કે શાંતિ અને આધ્યાત્મિક વાતાવરણ સાથે સંકળાયેલો હોય છે. જો કે આ તાજેતરમાં વૈજ્ઞાનિક ચિંતાનું જે ચિત્ર રજૂ કરે છે કે જે આવા નવા અભ્યાસમાં જાણવા મળે છે, અગરબત્તીઓ સળગતે નીકળતો ધુમાડો સિગારેટના ધુમાડા કરતાં પણ વધુ સ્વાસ્થ્ય જોખમ પેદા કરે છે, જ્યાં ખાસ રીતે ફેફસા અને શ્વસનતંત્ર માટે. સ્વાસ્થ્ય સાયન્સ યુનિવર્સિટી ઓફ અને ટેકનોલોજીમાં સાયન્સ ટોક ગુણાત્મક ઇન્સ્ટિટ્યૂટમાં સહયોગમાં ધરાવતા આવેલા, જ્યાં ધૂમ્રપાન ધુમાડા લાંબા સમય સુધી સંપર્કમાં રહે ફેફસાના કેન્સર અથવા કે જોખમ વધી શકે. જ્યાં અભ્યાસમાં માનવ શરીર પર ધૂમ્રપાન, સિગારેટ ધુમાડો અસરો વિશ્વ સરખામણી કરવામાં આવેલી હતી, જ્યાં ચિંતાજનક અગરબત્તીના ધુમાડામાં 99% અને અતિ ફાઇલ સૂક્ષ્મ અને જે સૂક્ષ્મ પ્રદૂષણમાં જે ફેફસા ઉડે સુધી પ્રવેશ કરે છે, જેમાંથી આ કણોમાં સમય સુધી હાનિકારક સુધી અંદરની હવામાં રહી શકે છે, જેને તે શ્વાસમાં લેનારા માટે સતત ખતરો બન્યો છે. ઝેરી સંશોધનમાં ઓળખવામાં આવે છે, જે આ સંશોધનમાં જે શોધી કાઢ્યું છે કે ધુમાડે નીકળતા જે કણોમાં મ્યુટેજેનિક અને ઝૂનોટિક અને સેસોલોટિક સંશોધનમાં જે પેદા કરવામાં આવેલા, જે ઉલ્લેખમાં છે કે જે ડીએનએ પરિવર્તનમાં જે આનુવંશિક પ્રાથમિક નુકસાન પહોંચાડી શકે, જે આ બધા કેન્સરનો વિકાસ સાથે સંકળાયેલા છે. જે આ બળતરા, વાયુમાર્ગમાં બળતરા, ફેફસાના ક્રોનિક રોગો જેવી સ્થિતિની સમસ્યા ધૂમ્રપાન ધુમાડો પહોંચી જાય. સંપર્કમાં રહેતા ખંજવાળ, બળતરા, લાલાશ, એલર્જી પ્રતિકાર થઈ આંતરિક કિસ્સામાં તે લાંબા ગાળાની દ્રષ્ટિએ અંતિમ ફળોની જેવો સાવધાન માટે અપીલ કરે. જ્યારે લાકડીની સાધન તમારી આ ઊંડા મૂળ ધરાવે છે. અભ્યાસમાં સાવધાન તેમાંથી ઉપયોગમાંથી ખાસ કરીને બંધ કરી હવાની હલચલ જગ્યામાં કુદરતી હવા, શુદ્ધ આવશ્યક તેલ અથવા કે ધૂમ્રપાન જે વિના આત્મધનિક વાતાવરણ જાળવવા માટે સલામત વિકલ્પો હોઈ શકે છે.